રાજ્ય ડીજીપીએ સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેરીને આવે તો આમ જનતા માટે રોલ મોડલ બને તે હેતુથી તમામ સરકારી કચેરીમાં ચેકિંગ કરવા આદેશ કર્યો હતો. જેના પગલે આજે બીજા દિવસે આણંદ જૂના સેવા સદન કચેરી ખાતે સીટી ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કર્મી હેલ્મેટ ચેકિંગ કરાયું. હેલ્મેટ ડ્રાઈવમાં સરકારી કર્મચારીઓ પર કડક કાર્યવાહી, સરકારી કર્મચારીઓ બહાર પોલીસનું ચેકિંગ અભિયાન, નિયમ તોડનાર પાસેથી દંડ વસૂલ્યો. રાજ્ય ડીજીપીએ સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેરીને આવે તો આમ જનતા માટે રોલ મોડલ બને તે હેતુથી તમામ સરકારી કચેરીમાં ચેકિંગ કરવા આદેશ કર્યો હતો. આણંદ શહેર ટ્રાફિક અને જિલ્લા ટ્રાફિક પોલીસ દંડ ફટકારીને નિયમિત હેલ્મેટ પહેરીને આવવાની સૂચના આપી હતી. આણંદ શહેર ટ્રાફિક પોલીસ અને જિલ્લા ટ્રાફિક પોલીસે આણંદ જૂના સેવા સદન કચેરી ખાતે શહેરી પોલીસ મથકે સરકારી કર્મચારીઓ આવવાના સમયે ચેકિંગ હાથ ધર્યું હતું. તે દરમિયાન હેલ્મેટ પહેરીને નહીં આવેલા કર્મચારીઓને દંડ ફટકાર્યો હતો. કાલથી નિયમિત હેલ્મેટ પહેરવાની સૂચના આપવામાં આવી હતી.